નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. 500 વર્ષના લાંબા અંતરાલ બાદ અયોધ્યામાં ભગવાન શ્રીરામની પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે, તો તેને જ લઈને ન્યુ વાઘોડિયા રોડ ઉપર ગાયત્રી મંદિર પાસે શ્રવણ સોસાયટીના રહીશોએ પણ આ ક્ષણની ભવ્ય ઉજવણી કરી. સ્થાનિક મહિલાએ માહિતી આપતા જણાવ્યું કે એક વર્ષની એક દિવાળીની ઉજવણી લોકોએ કરી, 500 વર્ષ બાદની એકવાર દિવાળીની ઉજવણી કરી. આ ઉત્સાહ સાથે અનંતા શ્રવણ સોસાયટીમાં પણ ઉજવણી કરવામાં આવી. નાના બાળકોથી લઈ વૃદ્ધ સુધી દરેક આ તહેવારમાં સામેલ થયા હતા. દીવા અન્નકૂટ જાણે ભગવાનને આમંત્રિત કર્યા હોય તેવો ઉત્સાહ અનંતા શ્રવણ સોસાયટીમાં જોવા મળ્યો હતો. છત્રપતિ શિવાજી મહારાજે જે દેશનું નિર્માણનું કામ કર્યું હતું, એવી જ રીતે પીએમ મોદી દ્વારા અયોધ્યામાં રામ મંદિરનું નિર્માણ કર્યું છે. ફરીવાર જાણે શિવાજીનો અવતાર હોય એવું ધન્ય કામ કર્યું છે. ત્યારે અન્ય એક સ્થાનિકે જણાવ્યું કે અનંતા શ્રવણ સોસાયટી ન્યુ વાઘોડિયા રોડ ઉપર ગાયત્રી મંદિર પાસે આજે સૌ કોઈ વિશ્વમાં અયોધ્યા મંદિરમાં ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને ઉત્સાહિત છે, તો સોસાયટી દ્વારા પણ સુંદર કાર્યક્રમની સાથે ભજન સંધ્યાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
એક વર્ષ દિવાળીની ઉજવણી કરી અને 500 વર્ષ સાથે એકવાર દિવાળીની ઉજવણી કરી એવો જે ઉજવણ્યો એ જ આ ઉત્સવ અમારી અનંતા સવન જે સોસાયટી છે એમાં તમને દેખાઈ જશે. નાના બાળકથી લઈને વૃદ્ધ વ્યક્તિ સુધી દરેકે દરેક આ તહેવારની અંદર સામેલ થઈ ગયા છે. નાના બાળકોનો ડાન્સ જોઈ લો કે અમે અમારા લેડીઝ ગ્રુપનો ડાન્સ જોઈ લો, અને એ જ ઉત્સાહ અમારે દીવડાઓ સાથે, અન્નકૂટ સાથે અને ભગવાનના ખૂબ આમંત્રિત કર્યા હોય, જાણે અમારી સોસાયટીમાં આમંત્રિત કર્યા હોય એવો જ ઉત્સવ આ અનંતા સવન સોસાયટીમાં આજે જઈ રહ્યો છે.
ભારત દેશના લોકપ્રિય પ્રધાનમંત્રીને શું સંદેશો આપવા માંગશો આપ?
એ જ કે સાચું કહીએ તો એમને કહેવાય કે જેમ શિવાજીએ જે દેશ નિર્માણનું કામ કર્યું હતું, આજે ફરીવાર રામ જન્મ નિમિત્તે એમને જે અયોધ્યામાં જે આ રામ મંદિરનું નિર્માણ કર્યું છે એ ફરીવાર જાણે શિવાજીનો અવતાર હોય એવું ધન્યતાભર્યું કામ આપણા નરેન્દ્ર મોદી સાહેબે કર્યું છે.
શું નામ આપનું બેન?
મીરા રાવલ.
આ અનંતા સવન સોસાયટી, ન્યુ વાઘોડિયા રોડ, ગાયત્રી મંદિર પાસે. આજે આપણે સૌ જાણીએ છીએ કે વિશ્વમાં અયોધ્યા મંદિરની રામ પ્રતિષ્ઠા આજરોજ 550 વર્ષ પછી આજે રામ મંદિરનું નિર્માણ થયું છે. તે ઉત્સાહમાં આજે અમારી અનંતા સવન સોસાયટી સરસ મજાનો સુંદર કાર્યક્રમ સાથે ભજન સંધ્યાનું આયોજન કર્યું છે. આપ સૌ જાણો છો કે આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ઘણા વર્ષો સુધી જેની રાહ જોઈ રહ્યા હતા એવું ભવ્ય રામ મંદિર અયોધ્યામાં બની રહ્યું છે. તેના ઉપક્રમે અમારી અનંતા સવન સોસાયટીમાં આજે ઉત્સાહભર્યો માહોલ છે અને એ કાર્યક્રમને અનુરૂપ અમારી સોસાયટીમાં નાના બાળકો, સ્ત્રીઓ દ્વારા અને સમગ્ર અનંતા સવન સોસાયટી પરિવાર તરફથી એક સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
ખાસ કરીને એ કહેવામાં આવે કે ફરી વખત જે દિવાળીનો માહોલ બનવામાં આવ્યો છે, શું કહેશો એ બાબતે?
સરસ મજાનું આયોજન છે અને આજે એવું લાગે છે કે બહુ વર્ષો પછી આમ દિવાળી જેવો માહોલ, જેમ રામ મંદિરનું નિર્માણ થયું, ખરેખર ઉત્સાહભર્યો પ્રસંગ છે અને રામ મંદિરનું નિર્માણ થવાથી અમને બહુ જ ઉત્સાહ છે. એનો ઉત્સાહ આજે અમારી અનંતા સવન સોસાયટી ઉપક્રમે યોજી રહી છે.
આપનું નામ?
વિનેશ પારેખ.